ગુજરાતી આપણી માતૃભાષા ને એમાંય પાછી માતૃભાષામાં જુદી જુદી લોકબોલીઓ હોય છે. એટલે જો આપણે આપણી માતૃભાષાને ને આપણી લોકબોલીને મરવા દેશું ને તો આપણી સંસ્કૃતિનું મરણ થશે. એનું મરણ થશે. આપણી આખી આખી ધરોહર, આપણી સંસ્કૃતિ, આપણો વારસો મરી પરવારશે. હવે જ્યારે જ્યારે જોજો તમે કોઈ પણ સમાજમાં, કોઈ પણ જગ્યાએ જ્યારે જ્યારે ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે ને ત્યારે ત્યારે એવી એક હાકલ કરવામાં આવે છે કે તમે તમારા તમારા પરંપરાગત પહેરવેશમાં આવવું તમારે, બરાબર? સાડીમાં આવવું, સ્કર્ટ મીડીમાં ના આવવું, બરાબર? આવું કહેવામાં આવે છે. અમારે હમણાં તરફમાં આ બેનના ગામમાં બાજુમાં જ કાર્યક્રમ હમણાં જ ચાલી રહ્યો છે વાળીનાથ ભગવાનનો. ત્યારે બાપજીએ હાકલ કરી કે તમારે ભાઈ અહીંયા કોઈએ પશ્ચિમી પોશાક પહેરીને નહીં આવવાનું, પશ્ચિમના વાયરા વાય એવું કામ તમારે નહીં કરવાનું, તમારે બધાએ પરંપરાગત પોશાકમાં આવવાનું. બધા ધોતિયું ફાળિયું એવું બધા પહેરીને ગયા. દીકરીઓ હોય, વધુ હોય તો એ બધી ઘાઘરા જે જૂનો આપણો ડ્રેસ છે એમાં જ ગઈ બધી. એટલે એ મૂળ આપણી સંસ્કૃતિને બચાવવાની વાત છે. અને આપણે હવે દશા એવી થઈ છે, આપણી સંસ્કૃતિ આમ સંસ્કૃતિની સાથે સાથે આપણી ભાષા લોકબોલી મરણ પામવા આવી છે. તમને લોકબોલીના કેટલા એવા શબ્દો છે કે તમને નહીં ખબર હોય.